બ્લોક ઓફિસમાં જઈને જ્યારે હું રિવ્યૂમાં બેઠો અને જ્યારે મેં આંકડા જોયા કે મહેસાણામાં જ્યારે સર્જન જ નથી, મહેસાણામાં અમુક ફેસિલિટીમાં અમુક ડૉક્ટર્સને જ્યારે ઓપરેશન માટે બોલાવતા હતા ત્યારે પણ ઘણા બધા કેમ્પોમાં એ ડૉક્ટર્સની જે અવેલેબિલિટી કહેવાય અને જે ઓપરેશન થાય એની સામે આંકડો વધારે આવ્યો, એટલે મને ને ટીએચઓને શંકા ગઈ અને એના આધારે અમે તપાસ કરાવી. જ્યારે તપાસ કરાવી ત્યારે અમને ખબર પડી કે આમાં અમારા જે કર્મચારીઓ જે છે એ કર્મચારીઓ કાયમી પણ હતા, અમુક અમુક કોન્ટ્રેક્ચ્યુઅલ હતા, અમુક એનએચએમ વાળા હતા. અને તમામે તમામને અમને જ્યારે ખબર પડી અને એ કર્મચારીઓ પોતે પણ સ્વીકાર્યું કે જે તે વખતમાં સાહેબ અમે આંકડા જે ભૂલથી એન્ટ્રી કરેલી હતી અને ખરેખર કોનું ઓપરેશન થયેલું હતું અને કોનું સાચું ઓપરેશન નથી થયેલું, બરાબર છે. પરંતુ એ કેસમાં કોઈને ખોટા પૈસા નહોતા અપાયા, ખાલી એ લોકો ફક્ત ને ફક્ત એક જે ટાર્ગેટ આપેલો, ટાર્ગેટના આધારે એમણે આંકડા બતાવેલા. એની એક ઇન્ક્વાયરી કમિટી અમે લોકોએ રચી હતી અને ઇન્ક્વાયરી કમિટીનો રિપોર્ટ આવી ગયેલો અને એ ઇન્ક્વાયરી કમિટીને આધારે જે તે કર્મચારી જે છે એની સામે એક્શન લેવાની જે કામગીરી છે એ કામગીરી અત્યારે હાલ ફાઇલ ઉપર છે. અને એમાં મોટાભાગના જે કર્મચારીઓ જે છે એને પોતે સ્વીકારેલું છે કે ભાઈ અમારી આ જે કામગીરી અમને જે ટાર્ગેટ આપ્યો એના કારણે થયેલ છે. હવે એના આગળનું જે એક્શન લેવાની વાત છે હવે અમે અમારા માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાથે નિર્ણય કરીને પછી આગળની કાર્યવાહી કરશું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.